જૂનાગઢ ખાતે યોજાયેલી રાજ્યકક્ષાની કરાટે સ્પર્ધામાં પોરબંદર સુડતાલીસ મેડલ મેળવી ચેમ્પિયન બન્યું છે. જૂનાગઢ ખાતે નિહાન શુબુકાઈ શિટોર્યુ ઇન્ડિયા દ્વારા ક્યુસી સિહાન વિજય ભટ્ટના અધ્યક્ષસ્થાને રાજ્યકક્ષાની કરાટે સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાંથી વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં પોરબંદરના Extreme Martial Arts and Fitness એકેડેમીના વિદ્યાર્થીઓએ પોતાના કાંડાનું કૌવત બતાવી અઢાર ગોલ્ડ મેડલ, ચૌદ સિલ્વર મેડલ તથા પંદર બ્રોન્ઝ મેડલ એમ કુલ સુડતાલીસ મેડલ પ્રાપ્ત કરી સ્પર્ધામાં પોરબંદરને પ્રથમ સ્થાન પ્રાપ્ત કરાવ્યું હતું. કરાટેની કાતા અને કુમિતે એમ બે પ્રકારની અલગ અલગ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરી પ્રથમ સ્થાન પ્રાપ્ત કરાવતા એકેડેમીના પ્રેસિડેન્ટ કેતન કોટિયા, સેક્રેટરી સુરજ મસાણીએ દરેક વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. તો મેડલ પ્રાપ્ત કરનારા વિદ્યાર્થીઓની વાત કરીએ તો કુમિતે સ્પર્ધામાં ગોલ્ડ મેડલમાં હિતાર્થ વિશાલભાઈ પંડ્યા, પર્વ તુષારભાઈ મહેતા, અર્ણવ સચિનભાઈ કનોજિયા, વિહાન પ્રથમેશભાઈ ગિરનારી, શૌર્ય જિજ્ઞેશભાઈ મજેઠિયા, દિયા અમિતકુમાર સાદિયા, ટ્વિશા જગદીશભાઈ પાંજરી, દ્રષ્ટિ અશોકભાઈ થાનકી, ધ્વનિ મહેન્દ્રભાઈ પટેલ, હીર જયેશભાઈ ભોગાયતા. તો સિલ્વર મેડલ મેળવનારાઓમાં વિવાન અશોકભાઈ થાનકી, ભરત ચેતનભાઈ રાઠોડ, અબ્દુલ કાદિર શેખ, દેવ ભરતભાઈ મયારિયા, ક્રિશા નિલેશભાઈ ઓડેદરા, પ્રિયંકા મનીષભાઈ જોશી, રાધિકા કમલભાઈ પાઉ, વ્યાપ્તિ ધીરેન્દ્રકુમાર ગોંડલિયા. તો બ્રોન્ઝ મેડલ મેળવનારાઓમાં રાઘવ પ્રજ્ઞેશભાઈ ચુંગી, હરપાલસિંહ રાજદીપસિંહ જેઠવા, ધ્રુમિલ ગૌરાંગભાઈ વાઝા, આર્યન કમલેશભાઈ કાણકિયા, હસ્તી યકીનભાઈ દાવડા, વૃંદાકુમાર જોશીનો સમાવેશ થાય છે. તો કાતામાં મેડલ મેળવનારા વિદ્યાર્થીઓમાં ગોલ્ડ મેડલ મેળવનારા હિતાર્થ વિશાલભાઈ પંડ્યા, અર્ણવ સચિનભાઈ કનોજિયા, પ્રિન્સ પિયુષભાઈ ભૂતિયા, નમ્ય દીપમભાઈ મોરજરિયા, શૌર્ય જિજ્ઞેશભાઈ મજેઠિયા, વૃંદાકુમાર જોશી, હસ્તી યકીનભાઈ દાવડા, દ્રષ્ટિ અશોકભાઈ થાનકી. તો સિલ્વર મેડલ મેળવનારાઓમાં પર્વ તુષારભાઈ મહેતા, રાઘવ પ્રજ્ઞેશભાઈ ચુંગી, ધ્રુમિલ ગૌરાંગભાઈ વાઝા, દિયા અમિતકુમાર સાદિયા, હીર જયેશકુમાર ભોગાયતા, રાધિકા કમલભાઈ પાઉનો સમાવેશ થાય છે. તો બ્રોન્ઝ મેડલ મેળવનારાઓમાં સ્મિત નિલેશભાઈ બાપોદરા, વિવાન અશોકભાઈ થાનકી, હરપાલસિંહ રાજદીપસિંહ જેઠવા, ભરત ચેતનભાઈ રાઠોડ, આર્યન કમલેશ કાણકિયા, શેખ અબ્દુલ કાદિર, ક્રિશા નિલેશભાઈ ઓડેદરા, વ્યાપ્તિ ધીરેન્દ્રકુમાર ગોંડલિયાનો સમાવેશ થાય છે. નિપુલ પોપટ, Porbandar Times.
નમસ્તે, જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય. તાજેતરમાં નિહોન શુબુકાઈ શિટોર્યુ ઇન્ડિયાના પ્રેસિડેન્ટ વિજય ભટ્ટ સાહેબ દ્વારા જે છે ખૂબ જ સરસ મજાનું રાજ્ય કક્ષાની સ્પર્ધાનું આયોજન થયેલ હતું. આ સ્પર્ધામાં પોરબંદર નિહોન શુબુકાઈ શિટોર્યુના અ, વિદ્યાર્થીઓ Extreme Martial Arts and Fitness એકેડમીના વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ હતું અને ખૂબ જ શ્રેષ્ઠ પ્રદર્શન સાથે અઢાર ગોલ્ડ મેડલ, ચૌદ સિલ્વર મેડલ અને પંદર બ્રોન્ઝ મેડલ સાથે આમ કુલ સુડતાલીસ મેડલ પ્રાપ્ત કરેલ. આ મેડલ જે છે એ કુમિતે અને કાતા આમ બંને અલગ અલગ સ્પર્ધાઓમાં પ્રાપ્ત કરી પોરબંદરની યશ કલગીમાં વધારો કરેલ છે. આ માટે હું આ વિદ્યાર્થીઓના માતા પિતા, એમના શાળાના પ્રિન્સિપાલોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આ સાથે જ આ વિદ્યાર્થીઓની પાછળ તનતોડ મહેનત કરનાર અમારા Extreme Martial Arts and Fitness Academy Nihon શુબુકાઈ શિટોર્યુ ઇન્ડિયાના જે ઇન્સ્ટ્રક્ટરો છે, સેન્સઈ મહેશ મોતીવરસ, સેન્સઈ સુનિલ ડાકી, સેન્સઈ અંજલિ ગંડ્રોકિયા, સેન્સઈ યશ દોદિયા, સેન્સઈ વિશ્વા ગોહેલ, સેન્સઈ મીરા પંડ્યા, સેન્સઈ પાયલ ચામડિયા, સેન્સઈ ધ્વની સલેટ વગેરેનો ખૂબ ખૂબ યોગદાન રહેલ છે. આ સાથે જ Extreme Martial Arts and Fitness એકેડમીના vice president sensei સૂરજ મસાણીનું ખૂબ ખૂબ યોગદાન રહેલ છે. આ તમામ પ્રકારની સિદ્ધિ માટે જે છે હું તમામ વિદ્યાર્થીઓને અને એમાં સહયોગી બનનાર તમામ લોકોને જે છે ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.